અંકલેશ્વર સિટી બસ ડેપો ખાતે મારામારી કરતા બે ઈસમોનો વિડીયો સામે આવ્યો છે. અજાણ્યા ઈસમોને લાકડીના સપાટા લઈ મારતા એસટી વિભાગના કર્મચારી પણ મીડિયા કેમેરામાં ક્લિક થયા છે. જેમાં સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર શહેર સિટી ડેપો ખાતે બે અજાણ્યા ઈસમો મારામારી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન એસટીના કર્મચારીઓ પણ હાથમાં લાકડીના સપાટા લઈ મારામારી કરતા બે ઈસમોને મારવા માંડ્યા હતા. જોકે બંને મારામારી કરતા ઈસમો ભિક્ષુક જેવા દેખાતા હતા. આ બંને ઈસમો કંઈ સમજે તે પહેલાં જ એસટી વિભાગના કર્મચારીઓએ સપાટાવાળી કરી નાખી હતી. જેમાં એસટી વિભાગના કર્મચારી દ્વારા આ ભિક્ષુક જેવા દેખાતા ઈસમોને કેમ માર મારવામાં આવ્યો તે હજી સુધી જાણી શકવામાં આવ્યું નથી. આ એસટી કર્મચારી બે અજાણ્યા ઈસમોની તકરારમાં લાકડીના સપાટા લઈ કેમ કૂદી પડ્યા તે લોક લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. શું આ રીતે કોઈ પણ ઈસમને જાહેરમાં કે છુપી રીતે મારી શકાય ખરું? એસટી કર્મચારી પોતાની કઈ સત્તાનું રૂ એ જાહેરમાં લાકડીના સપાટા માર્યા તે અંગે એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરશે ખરા? જો કર્મચારીઓ કસૂરવાર છે તો ઉચ્ચ અધિકારીઓ આવા જાહેર જાહેરમાં દબંગાઈ કરતા અધિકારીઓ ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરશે ખરા? અમે આ જાહેરમાં મારામારી કરતા અજાણ્યા ઈસમોનો પક્ષ નથી લઈ રહ્યા, પરંતુ આ મામલે તેઓ સ્થાનિક પોલીસ મથકે પણ જાણ કરી શક્યા નથી. પોલીસ મથકે પણ જાણ કરી શકતા હતા, પરંતુ તે ન કરી જાહેરમાં સપાટા લઈ આ રીતે કોઈને પણ મારવા તે કેટલું યોગ્ય ગણી શકાય?